નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જીસીઆરટી 2023-24 32 નંબરની જે કંડક્ટર કક્ષાની ભરતી હતી, એમાં કુલ 2320 ઉમેદવારોને કામચલાઉ મેરિટ યાદી જે બહાર પાડવામાં આવી છે, તો એમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવ્યા છે. તો એની તારીખ કઈ છે? તો 29મી મે 2025થી 4થી જૂન 2025 સુધી બોલાવવામાં આવ્યા છે. તો એની જે જગ્યા છે, તો નિગમનું જે ટ્રેનિંગ સેન્ટર છે, મધ્યસ્થ યંત્રાલય કમ્પાઉન્ડ, નરોડા પાટિયા, અમદાવાદ ખાતે આ બધાને સ્થળ પસંદગી માટે બોલાવવામાં આવ્યા છે. તો સ્થળ પસંદગીમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે અને કોને કઈ જગ્યાની ફાળવણી કરવી એની મેરિટના આધારે પસંદગી થશે. તો ઓન સ્ક્રીન પસંદગી થવાની છે, એટલે કે મોટી મોટી સ્ક્રીનો તમારી સામે ટીવીની મૂકેલી છે, એમાં જગ્યા બતાવશે ને તમે કઈ જગ્યા પસંદ કરી છે એ બતાવશે. સાથે ડોક્યુમેન્ટ વેરિફિકેશન પણ થશે. તો આ જે બધી વસ્તુઓ છે, તમે gsrtc.in કરીને જે gsrtc.in website છે, ત્યાં જઈને આ બધી જ વિગતો તમે ડાઉનલોડ કરી શકો છો. તો સૌપ્રથમ કોલ લેટર નીકળી ગયા છે, કોલ લેટર નીકળી રહ્યા છે, તો એ ડાઉનલોડ કરી લેવા. પછી બીજા નંબરે કટ ઓફ મેરિટવાળું સિલેક્ટેડ લિસ્ટ આવી ગયું છે બે. ત્રીજા નંબરે ઉમેદવારોને જે બોલાવ્યા છે, તો એમની પસંદગી યાદી આવી ગઈ છે. આ ત્રણ વસ્તુ છે, તો આ ત્રણે તમે ડાઉનલોડ કરી શકો છો. સાથે અનુસૂચિત જનજાતિના જે વિદ્યાર્થીઓ છે, એમને જાતિના પ્રમાણપત્રની ચકાસણી થાય છે, તો એના માટે નમૂનો ઘ છે, નમૂનો ચ છે, બાંહેધરી પત્રક છે, પછી 10 કની સૂચનાઓ છે. તો આ બધી જ ડાઉનલોડ કરી લેજો, સાથે લઈને જજો. તે ઉપરાંત બધા માટે જે ડોક્યુમેન્ટ જે જે પણ જોઈશે એ પણ તમારે સાથે લઈને જવાના છે. તો gsrtc.inની વેબસાઇટ ખોલશો તો ડાઉનલોડ કોલ લેટર લખેલો છે, ત્યાંથી તમે તમારો કોલ લેટર ડાઉનલોડ કરી શકશો. તો કેટલા ઉમેદવાર? તો 2320 ઉમેદવાર કોલ લેટર ડાઉનલોડ કરી શકશે. શેનો? તો ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને સ્થળ પસંદગી માટેનો, એટલે કે કયા ડેપોમાં તમને સિલેક્શન તમારું થઈ રહ્યું છે એ ડેપોનું સિલેક્શન કરવા માટે જવાનું છે. સાથે અહીં ત્રણ વસ્તુ આવી છે અને પીડીએફ પણ ડાઉનલોડ કરી લેજો. કંડક્ટર કક્ષાની કામચલાઉ પસંદગી યાદી પ્રસિદ્ધ કરવા તથા પસંદગી ઉપરથી પાત્ર થયેલા ઉમેદવારોનું સ્થળ પસંદગી કરવા બોલાવવા અંગેની નિવિદા. તો અરજી છે આપણે જે પહેલી જોઈએ. બીજા નંબરમાં જાહેરાત ક્રમાંક જીસીઆરટી 2023-24ની જે 32 નંબરની ભરતી છે, એમાં કામચલાઉ પસંદગી પામેલ ઉમેદવારોને સ્થળ પસંદગી માટે બોલાવવા. તો સ્થળ પસંદગી માટે બોલાવવા લાયક જે પણ ઉમેદવારો છે, ઉમેદવારો 2320 ઉમેદવારોની યાદી છે. ત્રીજા નંબરે કંડક્ટર કક્ષાના ઉમેદવારોની કામ ચલાઉ પસંદગી યાદી છે. તો જે જેનું સિલેક્શન થયું છે એનું કટ ઓફ મેરિટ સાથેની પસંદગી યાદી આવી છે. તો ત્રણ વસ્તુ તમે ડાઉનલોડ કરી લો પીડીએફ, અને એની જે પણ સૂચનાઓ છે વાંચી લો, તમારું નામ છે કે નહીં ચેક કરી લો. પછી ચોથા નંબરમાં ડાઉનલોડ કોલ લેટર છે, ત્યાંથી કોલ લેટર ડાઉનલોડ કરવાનો છે. ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં જાઓ ત્યારે સાથે લઈને જવાનો છે. તો સૌ પ્રથમ ડાઉનલોડ કોલ લેટર પર તમારે ક્લિક કરવાની છે. એના પર ક્લિક કર્યા બાદ આ રીતનું ખોલશે તો એમાં તમારે નીચે આવવાનું છે અને અહીં લખેલું છે ડાઉનલોડ કોલ લેટર, નીચે જે લખેલું છે એના પર તમારે ક્લિક કરવાનું છે. આ રીતે ક્લિક કર્યા બાદ ડાઉનલોડ your call letter આવશે અને એમાં વિગતો, તમારો કન્ફર્મેશન નંબર છે એ લખવાનો છે. પછી ડે, મંથ અને યરમાં તમારી જન્મ તારીખ લખવાની છે, એટલે કે દિવસ પસંદ કરવાનો છે, મહિનો અને વર્ષ, અને ત્યારબાદ તમારે સબમિટ કરવાનું છે. એ વિગતો ભર્યા બાદ આ રીતે સબમિટ કરવાનું છે, એટલે તમને કઈ તારીખે બોલાવે છે એનો કોલ લેટર નીકળશે. તો બધાને 28મી તારીખથી પસંદગી ચાલુ થઈ રહી છે, તો એ કોલ લેટર ખાસ જોઈ લેજો. અને આ જે પસંદગી છે ચોથી તારીખ સુધી ચાલશે. તો કંડક્ટર કક્ષાના ઉમેદવારોની કામ ચલાઉ પસંદગી યાદી છે. તો આ પસંદગી યાદીની જે પણ સૂચનાઓ છે વાંચી લેજો, સાથે ડોક્યુમેન્ટ તમારે જોડે લઈને જવાના છે. તો એક તો પસંદગી માટે બોલાવવામાં આવે ત્યારે જે વિભાગમાં હાજર થતા સમયે સિવિલ સર્જન શ્રીની સમક્ષ ઉપસ્થિત થઈને મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ, એટલે કે જે મેડિકલ સિવિલ હોસ્પિટલો આવેલી છે દરેક જિલ્લામાં, તો ત્યાંથી તમારે મેડિકલ સર્ટિફિકેટ લાવવાનું છે. અને બીજું જે પોલીસ અધિકારી છે તમારા પર કોઈ કેસ બીજો ચાલતું નથી એનો ના વાંધા પ્રમાણપત્ર લાવવાનું છે. તો જે તે પોલીસ સ્ટેશન તમને લાગુ પડતું હોય ત્યાંથી તમને આ મળી રહેશે. તો બે વસ્તુ આ છે. પછી પ્રમાણપત્રો, માર્કશીટ છે, 12માની ટ્રાયલ સર્ટિફિકેટ છે. પછી તે ઉપરાંત તમારે જાતિનો દાખલો છે, ક્રિમિનલ સર્ટિફિકેટ છે, ઈડબ્લ્યુએસનું સર્ટિફિકેટ છે, આ બધા પ્રમાણપત્રો માંગશે. પછી તમે જે ફોર્મ ભર્યું છે એનું અરજી ફોર્મની જરૂર પડે તો પણ જોડે રાખજો. માંગશે કે નહીં માંગે એ કોલ લેટરમાં લખેલું હશે કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તે ઉપરાંત તમારા જે ફોટો છે એની કદાચ જરૂર પડે તો પણ તમારી સાથે રાખજો. તો ડોક્યુમેન્ટ તમારે કયા જોઈશે બધા જ કોલ લેટરમાં લખેલા છે, તો એટલા ડોક્યુમેન્ટ ખાસ કરી લેજો, સાથે જોડે લઈને જજો, એટલે તમારા એક ડોક્યુમેન્ટ બહાર છૂટે નહીં. સાથે આ ડોક્યુમેન્ટ તમે જે કંડક્ટરની ભરતી છે એમાં એડવર્ટાઇઝમેન્ટ હોય છે એમાં પણ લખેલા હશે, તો એ બધા જ તમારે ડોક્યુમેન્ટ જોડે રાખજો. સાથે જે ઉમેદવારો દ્વારા ગુજરાત રાજ્ય સિવાયની બહારના રાજ્યની માર્કશીટ અથવા અન્ય દસ્તાવેજો રજૂ કરેલા છે તો તેવા ઉમેદવારોની માર્કશીટની ખરાઈ બાદ નિમણૂક આપવામાં આવશે, એટલે કે એમની માર્કશીટની ખરાઈ કરવામાં આવશે. સાથે અનુસૂચિત જનજાતિના જે ઉમેદવારો છે એમને 10 કની સૂચના, નમૂનો ઘ, નમૂનો ચ અને બાંહેધરી પત્રક આ બધા વેબસાઇટમાં મૂકેલા છે, તો એની ખરાઈ કરવાની છે. તો એના માટે એમને એ ફોર્મ ભરવાનું રહેશે ને આ જે ડોક્યુમેન્ટ માંગ્યા છે એ ભરીને આપવાના રહેશે અને જે પુરાવાઓ માંગ્યા છે એ પણ આપવાના રહેશે.
સાથે મેરિટ કેટલું અટક્યું છે એની આપણે વાત કરી લઈએ. એટલે કે કંડક્ટરની ભરતીનું કામ ચલાવું મેરિટ, તો બિન અનામત કક્ષાના જે કોલ લેટર છે એ સામાન્ય કક્ષાના ઉમેદવારોનું જેનું પણ મેરિટ 66.50 હશે એ બધાના કોલ લેટર નીકળશે. બિન અનામત મહિલાઓનું મેરિટ 53.75 અટક્યું છે. તો જનરલનું મેરિટ 66.50 અને મહિલાઓનું જે 53.75. પછી ઈડબ્લ્યુએસ કેટેગરીના જે સામાન્ય છે એનું મેરિટ 66.75 છે. ઈડબ્લ્યુએસ કેટેગરીની મહિલાઓનું મેરિટ 44.25 છે. સામાજિક શૈક્ષણિક પછાત સામાન્ય મેરિટ 62 અટક્યું છે. મહિલાઓનું મેરિટ જે ઓબીસીની છે એમનું 47.75 અટક્યું છે. એટલે કે આ જે મેરિટ લખેલું છે એટલા ગુણ તમારે હશે તો આ જે પસંદગી યાદી સિલેક્શન લિસ્ટ આવ્યું છે એમને સ્થળ પસંદગી માટે બોલાવેલા છે. એટલે કે આટલા મેરિટવાળાને જ બોલાવ્યા છે. સાથે અનુજાતિ સામાન્ય છે તો એસસીનું મેરિટ જે છે 59.50, અનુજાતિ મહિલાનું મેરિટ જે છે 48.50 અટક્યું છે. પછી અનુજાતિ સામાન્ય એટલે કે એસટી કેટેગરી જે છે એનું મેરિટ જે છે એ 51 અટક્યું છે. તે ઉપરાંત અનુજાતિની મહિલાઓનું મેરિટ જે છે એ 44.25 અટક્યું છે. પછી માજી સૈનિકનું એક ગુણવાળાને બધાને બોલાવે છે. દિવ્યાંગતાની કેટેગરી એ જે પણ ઉમેદવાર ધરાવે છે એમનું 35.75, દિવ્યાંગતાની બી કેટેગરી માટે 7.75, સી કેટેગરી માટે 51.50 અને ડી અને ઈ કેટેગરીનું મેરિટ 16.25 અટક્યું છે. સાથે કંડક્ટર કક્ષાની 3/7/2024થી 17/7 સુધી રીઓપન કરેલ જાહેરાતની સૂચના, જે ફરીથી જાહેરાત રીઓપન કરી હતી, દિવ્યાંગ ઉમેદવારો પાછળથી ફોર્મ ભરાયા હતા, એમનું મેરિટ 45.50 અટક્યું છે. તો આ મેરિટ યાદી જે છે સિલેક્ટેડ લિસ્ટ છે, અહીં લખેલું જ છે conductor selected candidates provisional list, એટલે કે પસંદગી પાત્ર ઉમેદવારો છે તો એમને સ્થળ પસંદગી માટે પણ બોલાવ્યા છે. તો આ જેટલું ઉપર આપણે કટ ઓફ આપેલું છે એટલા ગુણવાળાને જ બોલાવેલા છે. આ યાદીમાં તમારું નામ શોધી લેજો, યાદી આપેલી જ છે. બધી યાદી બિન અનામતની અલગ છે, પછી ઓબીસીની અલગ છે, એસસી એસટીની બધા માટે અલગ અલગ યાદી છે. તો સારી રીતે કરી યાદી જોઈ લેજો. તમારો કન્ફર્મેશન નંબર છે, એપ્લિકેશન નંબર છે, નામ લખેલું છે, માર્ક્સ કેટલા છે અને કઈ કેટેગરીમાં તમને સિલેક્શન મળ્યું છે, બધું જ આમાં લખેલું છે. તો આ ખાસ જોઈ લેજો. સાથે આ યાદીમાં જે ઉમેદવારો છે એ ઘણા બધા ઉમેદવારો એટલે કે 2320 ઉમેદવારોને બોલાવ્યા છે. તો આપેલી તારીખે જવાનું ભૂલતા નહીં. સાથે આના સિવાયનું જે લિસ્ટ છે સિલેક્શન સિવાયનું, તો એ લિસ્ટમાં તારીખ પણ આપેલી છે કે આ તારીખે તમારે હાજર થવાનું છે.
તો 29 મે 2025થી 4 જૂન 2025 દરમિયાન તમને ટ્રેનિંગ સેન્ટર, મધ્યસ્થ યંત્રાલય કમ્પાઉન્ડ, નરોડા પાટિયા, અમદાવાદ છે, ત્યાં આ જે સિલેક્શન પામ્યું છે એમને સ્થળ પસંદગી માટે બોલાવ્યા છે. તો એ ઉમેદવારો ખાસ જોઈ લે. તો જે ઉમેદવાર છે એમને નીચે દર્શાવેલ ઉમેદવારોને સ્થળ પસંદગી કરવા માટે નિગમની વેબસાઇટ પર કોલ લેટર મૂકવામાં આવ્યા છે, જેમાં ઉમેદવારે કન્ફર્મેશન નંબર તથા જન્મ તારીખ નાખી ડાઉનલોડ કરવાનો રહેશે, એટલે કે કોલ લેટર ડાઉનલોડ કરવાનો છે. સાથે સ્થળ પસંદગી વખતે અચૂક સાથે લાવવાનો છે. તેમ છતાં જો ઉમેદવાર કોલ લેટર ડાઉનલોડ ન કરી શક્યા તો ઉમેદવારે તેમના નામ સામેની તારીખ અને સમય મુજબની પ્રિન્ટ તમારે મેળવી લેવાની છે, એટલે કે આ જે પ્રિન્ટ છે અત્યારની એ, સાથે પાસપોર્ટ સાઇઝના છ ફોટા તથા તમારું આઈડી પ્રૂફ અચૂક સાથે લાવવાનું છે. સાથે પસંદગી કર્યા બાદ તેમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર થશે નહીં, એ પણ ઉમેદવારો ખાસ ધ્યાન લેવાનું છે. સાથે જ્યાં પણ નોકરી જે વિભાગમાં તમે મેરિટના આધારે મળે છે ત્યાં તમારે એ વિભાગમાં 5 વર્ષ સુધી ફરજ બજાવવાની રહેશે. મેડિકલ સર્ટિફિકેટ અને ના વાંધા પ્રમાણપત્રની આપણે ચર્ચા કરી દીધી છે. પસંદગી યાદીમાં સમાવિષ્ટ થયેલા ઉમેદવારોએ અચૂક જે સમય આપ્યો છે એ પ્રમાણે હાજર રહેવાનું રહેશે. હાજર ના રહ્યા તો ફરીથી નોકરી માટે પુનઃ વિચારણા સ્થળ પસંદગી કરવામાં આવશે નહીં, તો એનું ખાસ ધ્યાન રાખો. કોઈ વિગતો ખોટી માલુમ પડશે, જાહેરાતની જોગવાઈ હેઠળ તમે શરતો પૂર્ણ નહીં કરતા હો તો તમારી ઉમેદવારી રદ પણ થઈ શકે છે. સાથે તમારી જુદા જુદા જે પણ ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે એ ઉમેદવારોને જુદા જુદા કારણોસર પડતર રાખેલ ઉમેદવારોને સ્થળ પસંદગી કરાવવામાં આવશે, પરંતુ તેઓના દસ્તાવેજોની ખરાઈ બાદ નિમણૂક આપવામાં આવશે. એટલે કે અત્યારે સ્થળ પસંદગી બધાને મળી જશે, પણ જેના ડોક્યુમેન્ટમાં કોઈ શંકા બીજી ગઈ છે તો એમની નિમણૂક અત્યારે આપવામાં આવશે નહીં. સાથે અનુસૂચિત જનજાતિ બાબતે આપણે ચર્ચા કરી દીધી છે. તે ઉપરાંત આ ખાસ 29 તારીખથી સ્થળ પસંદગી માટે હાજર રહેવા માટે સૂચના આપી છે. તો એનું સરનામું તમારે કોલ લેટરમાં લખેલું હશે અને આમાં પણ લખેલું હશે. સાથે કોલ લેટર કોઈ ભૂલથી ન કાઢી શકે તો આ પીડીએફ એ લઈને જાઓ તો પણ ચાલે, એટલે કે એનું પેજ જે આપેલું છે અને મેઇન પેજ છે બે લઈને જાઓ તો પણ ચાલે. તો જે મેરિટમાં છે એમનો 29/5/2025 સવારે 8 કલાકે બોલાવ્યા છે. તો 29 તારીખથી આ પસંદગી ચાલુ થઈ રહી છે, તો છેક 4 જૂન સુધી ચાલવાની છે. તો આ પસંદગી સ્થળ પસંદગી માટેની યાદી પણ છે, એ પણ તમે જોઈ લેજો. તમારું નામ, કયા તારીખ, કયા સામે બોલાવે છે એ સાથે કોલ લેટર પણ લઈ લેજો. તો આ પસંદગી યાદી ડાઉનલોડ કરીને જોઈ લેજો કે કઈ તારીખે તમને કેટલા વાગે બોલાવ્યા છે અને તમારું નામ છે કે નથી. તો આટલી બધી વિગતો છે. સાથે ડોક્યુમેન્ટ જે પણ સ્થળ પસંદગી વખતે છે એ કોલ લેટરમાં તમારે લખેલા હશે, તો એ અચૂક લઈને જજો. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો. Thank you very much.